નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે છેલ્લા છ મહિનાના માત્ર ગુજરાતના કરંટ અફેર્સ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, અમે આ યુટ્યુબ ચેનલની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી માહિતી મૂકીએ છીએ, તો મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ગુજરાતમાં ગેરના મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો ગુજરાતમાં ગેરના મેળાનું આયોજન છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે કરવામાં આવ્યું હતું. અને મિત્રો, આ ગેરનો મેળો વિશ્વ પ્રસિદ્ધ આદિવાસી મેળો છે, એ પણ યાદ રાખવું. બે, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે ગેરના મેળાનું આયોજન ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે ગેરના મેળાનું આયોજન દર વર્ષે ધૂળેટીના ત્રીજા દિવસે કરવામાં આવે છે. ત્રણ, કવિ દુલાભાયા કાગ લોક સાહિત્ય એવોર્ડ બે હજાર ઓગણીસ કોને એનાયત કરવામાં આવ્યો છે? તો કવિ દુલાભાયા કાગ લોક સાહિત્ય એવોર્ડ બે હજાર ઓગણીસ છે એ આકાશવાણી કેન્દ્ર રાજકોટને એનાયત કરવામાં આવ્યો છે. ચાર, આકાશવાણી કેન્દ્ર રાજકોટને કવિ દુલાભાયા કાગ લોક સાહિત્ય એવોર્ડ બે હજાર ઓગણીસ કોના હસ્તે આપવામાં આવ્યો હતો? તો મિત્રો, પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના હસ્તે આકાશવાણી કેન્દ્ર રાજકોટને કવિ દુલાભાયા કાગ લોક સાહિત્ય એવોર્ડ બે હજાર ઓગણીસ એ આપવામાં આવ્યો હતો. પાંચ, ગુજરાતનું કયું ગામ વિશ્વનું પ્રથમ વ્યસન મુક્ત ગામ બન્યું છે? તો મિત્રો, છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાનું ભેખડિયા ગામ ગુજરાતનું વિશ્વનું પ્રથમ વ્યસન મુક્ત ગામ બન્યું છે, જે ગુજરાતનું અને વિશ્વનું પ્રથમ. છ, ગુજરાતમાં માધવપુર ઘેડ મેળા કયા જિલ્લામાં ભરાય છે? તો તો મિત્રો, ગુજરાતનો માધવપુરનો ઘેડ મેળો પોરબંદર જિલ્લાની અંદર ભરાય છે. સાત, ગુજરાતમાં માધવપુર ઘેડ મેળો ક્યારે ભરાય છે? તો મિત્રો, ગુજરાતની અંદર માધવપુરનો ઘેડ મેળો ચૈત્ર સુદ નોમથી ચૈત્ર સુદ તેરસ, આમ કુલ પાંચ દિવસ સુધી ભરાય છે. આઠ, ગુજરાતમાં માધવપુર ઘેડ મેળો કયા પ્રસંગ સાથે સંકળાયેલો છે? તો મિત્રો, ગુજરાતનો જે માધવપુર ઘેડ મેળો ભરાય છે તે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના લગ્ન પ્રસંગ સાથે સંકળાયેલો છે.
નવ, ગુજરાતનું કયું શહેર જાહેરમાં થૂકનારને ઈ મેમો ફટકારનાર ભારતનું પ્રથમ શહેર બન્યું છે? તો મિત્રો, ગુજરાતનું અમદાવાદ શહેર જાહેરની અંદર થૂકનારને ઈ મેમો ફટકારનાર ભારતનું પ્રથમ શહેર બન્યું છે. દસ, અમદાવાદમાં જાહેરમાં થૂકનારને ઈ મેમો દ્વારા કેટલા રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો? તો મિત્રો, અમદાવાદમાં જાહેરમાં થૂકનારને ઈ મેમો દ્વારા સો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. અગિયાર, એક મે બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના કેટલામાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી? તો મિત્રો, એક મે બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના ઓગણસાઠમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બાર, ગુજરાતની કઈ કોર્ટમાં સર્વપ્રથમ સંવેદનશીલ સાક્ષી જુબાની કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે? તો મિત્રો, ગુજરાતની વડોદરા કોર્ટની અંદર સર્વપ્રથમ સંવેદનશીલ સાક્ષી જુબાની કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. તેર, ગુજરાતમાં વૈશાખ સુદ ત્રીજને કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતમાં વૈશાખ સુદ ત્રીજને અખાત્રીજ અથવા તો અક્ષય તૃતીયા આ નામે ઓળખવામાં આવે છે. ચૌદ, ગુજરાતમાં વૈશાખ સુદ ત્રીજના દિવસે કોની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે? તો મિત્રો, ગુજરાતમાં વૈશાખ સુદ ત્રીજના દિવસે એટલે કે અખાત્રીજ અથવા તો અક્ષય તૃતીયાના દિવસે ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. પંદર, ભગવાન પરશુરામને ભગવાન વિષ્ણુનો કેટલામો અવતાર માનવામાં આવે છે? તો ભગવાન પરશુરામને ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. સોળ, એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત ગુજરાતના છ સિંહો ક્યાં ક્યાં મોકલવામાં આવશે? તો મિત્રો, એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત ગુજરાતના છ સિંહો મુંબઈ અને પંજાબની અંદર જુદી જુદી જગ્યાએ મોકલાવવામાં આવશે. સત્તર, ગુજરાતના પ્રસિદ્ધ સંત સદારામ બાપાનું કેટલા વર્ષની વયે અવસાન થયું છે? તો મિત્રો, ગુજરાતના પ્રસિદ્ધ સંત સદારામ બાપાનું એકસો અને અગિયારમા વર્ષે અવસાન થયું હતું. અઢાર, ગુજરાતમાં સદારામ બાપાનો આશ્રમ ક્યાં આવેલો છે? તો ગુજરાતમાં સદારામ બાપાનો આશ્રમ ટોટાણા, તાલુકો કાંકરેજ અને જિલ્લો બનાસકાંઠાની અંદર આવેલો છે. ઓગણીસ, ચોવીસ મે બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના કયા શહેરમાં ભીષણ આગ લાગવાથી ઓગણીસ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા હતા? તો સુરત શહેરની અંદર ચોવીસ મે બે હજાર ઓગણીસના રોજ છે ભીષણ આગ લાગવાથી છે ઓગણીસ વિદ્યાર્થીઓના મૃત્યુ થયા હતા.
વીસ, ગુજરાતના કયા શહેરમાં ગંદકી ફેલાવતા લોકો પર નજર રાખવા સમગ્ર દેશમાં સૌપ્રથમ જેઈટીનો નવતર પ્રયોગ કરાયો છે? તો ગુજરાતના અમદાવાદ શહેરની અંદર ગંદકી ફેલાવતા લોકો પર નજર રાખવા સમગ્ર દેશમાં સૌપ્રથમ વખત જેઈટીનો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. એકવીસ, જેઈટીનું પૂરું નામ શું છે? તો જેઈટીનું પૂરું નામ છે જોઈન્ટ એન્ફોર્સમેન્ટ ટીમ, એટલે કે એનો ગુજરાતીની અંદર અર્થ થશે સંયુક્ત અમલીકરણ ટીમ. બાવીસ, ગુજરાતના મુખ્યમંત્રીએ પુલક ત્રિવેદીના કયા પુસ્તકનું વિમોચન કર્યું છે? તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રીએ પુલક ત્રિવેદીના ટૂંકુને ટચ પુસ્તકનું છે એ વિમોચન કર્યું હતું. ત્રેવીસ, ગુજરાતમાં China India Gujarat Economic and Trade Cooperation Conference બે હજાર ઓગણીસનું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, ગુજરાતમાં China India Gujarat Economic and Trade Cooperation Conference બે હજાર ઓગણીસનું આયોજન અમદાવાદની અંદર થયું હતું. ચોવીસ, ગુજરાતના કયા દરિયામાંથી આશરે એક હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું હતું? તો મિત્રો, ગુજરાતનો જૈખો જે કચ્છ દરિયા કિનારો છે તેની અંદરથી આશરે એક હજાર કરોડનું ડ્રગ્સ પકડાયું હતું. પચીસ, ગુજરાતના કયા વ્યક્તિને હાલમાં ગૃહમંત્રી બનાવવામાં આવ્યા છે? તો મિત્રો, ગુજરાતના અમિતભાઈ શાહ, જેને હાલની અંદર ભારતના ગૃહમંત્રી બનાવવામાં આવ્યા છે. છવ્વીસ, ગુજરાતના કયા વ્યક્તિને ભારતના રાજ્ય કક્ષાના શિપિંગ મંત્રીનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે? તો મિત્રો, ગુજરાતના મનસુખ એલ માંડવિયાને ભારત રાજ્યના રાજ્ય કક્ષાનો શિપિંગ મંત્રીનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. સત્યાવીસ, ગુજરાતના કયા વ્યક્તિને ભારતના રાજ્ય કક્ષાના રસાયણ અને ખાતર મંત્રીનો સ્વતંત્ર હવાલો સોંપાયો છે? તો ગુજરાતના મનસુખ એલ માંડવિયાને ભારતના રાજ્ય કક્ષાના રસાયણ અને ખાતર મંત્રીનો પણ સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. તો આ બંને હવાલા તેમને સોંપવામાં આવેલા છે, શિપિંગ મંત્રીનો અને રસાયણ અને ખાતર મંત્રીનો. અઠ્યાવીસ, ગુજરાતના કયા વ્યક્તિને ભારતના રાજ્ય કક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રીનો સ્વતંત્ર હવાલો સોંપાયો છે? તો મિત્રો, ગુજરાતના પુરુષોત્તમ રૂપાલાને ભારતના રાજ્ય કક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રીનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવેલો છે.
ઓગણત્રીસ, ગુજરાતમાં ભારતના પ્રથમ અને વિશ્વના ત્રીજા ડાયનોસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું છે? તો મિત્રો, મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના રૈયોલી ખાતે ભારતના પ્રથમ અને વિશ્વના ત્રીજા ડાયનોસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ત્રીસ, ગુજરાતમાં ડાયનોસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ કોના હસ્તે કરવામાં આવ્યું હતું? તો મિત્રો, ગુજરાતમાં ડાયનાસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ વિજયભાઈ રૂપાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. એકત્રીસ, ગુજરાતમાં ડાયનોસોર મ્યુઝિયમ અને ફોસિલ પાર્કનું લોકાર્પણ ક્યારે કરવામાં આવ્યું હતું? તો મિત્રો, આઠ જૂન બે હજાર ઓગણીસના રોજ કરવામાં આવ્યું હતું. બત્રીસ, કેન્દ્ર સરકારના દસ ટકા આર્થિક પછાત અનામતનો અમલ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? તો મિત્રો, કેન્દ્ર સરકારના જે દસ ટકા આર્થિક પછાત અનામતનો અમલ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય છે ગુજરાત. તેત્રીસ, ગુજરાતમાં એકવીસ જૂન બે હજાર ઓગણીસના રોજ રાજ્ય કક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? તો ગુજરાતમાં એકવીસ જૂન બે હજાર ઓગણીસના રોજ રાજ્ય કક્ષાના વિશ્વ યોગની ઉજવણી અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવી હતી. ચોત્રીસ, એકવીસ જૂન બે હજાર ઓગણીસના રોજ કેટલામાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી? તો મિત્રો, એકવીસ જૂન બે હજાર ઓગણીસના રોજ પાંચમા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાંત્રીસ, ગુજરાતમાં નવા સીએનજી પંપ શરૂ કરવા માટે ગુજરાત સરકારે કઈ યોજના લોન્ચ કરી છે? તો મિત્રો, ગુજરાતમાં નવા સીએનજી પંપ શરૂ કરવા માટે ગુજરાત સરકારે સીએનજી સહભાગી યોજના છે લોન્ચ કરી છે. છત્રીસ, સીએનજી સહભાગી યોજના અંતર્ગત ગુજરાતમાં કેટલા નવા સીએનજી પંપ શરૂ કરવામાં આવશે? તો મિત્રો, સીએનજી સહભાગી યોજના અંતર્ગત ગુજરાતની અંદર કુલ ત્રણસોથી વધુ નવા સીએનજી પંપો છે શરૂ કરવામાં આવશે. સાડત્રીસ, બાવીસ જૂન બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કેટલા બસ સ્ટેશનોનું લોકાર્પણ કરાયું હતું? તો મિત્રો, એકવીસ જૂન બે હજાર ઓગણીસના રોજ ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે કુલ એકવીસ જેટલા બસ સ્ટેશનોનું છે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આડત્રીસ, ગુજરાતમાં તરણેતરનો મેળો ક્યારે ભરાય છે? તો ગુજરાતમાં ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના દિવસે તરણેતરનો મેળો ભરાય છે.
ઓગણચાલીસ, ગુજરાતમાં શાસન રત્ન એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યા હતા? તો મિત્રો, ગુજરાતમાં શાસન રત્ન એવોર્ડથી ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ચાલીસ, વિજયભાઈ રૂપાણીને શાસન રત્ન એવોર્ડ કોના દ્વારા આપવામાં આવ્યો હતો? તો મિત્રો, વિજયભાઈ રૂપાણીને શાસન રત્ન એવોર્ડ શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર દ્વારા છે એ આપવામાં આવ્યો હતો. એકતાલીસ, ગરવી ગુજરાત ભવનનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું હતું? તો મિત્રો, ગરવી ગુજરાત ભવનનું લોકાર્પણ નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. બેતાલીસ, ગરવી ગુજરાત ભવનનું લોકાર્પણ ક્યારે કરવામાં આવ્યું હતું? તો મિત્રો, ગરવી ગુજરાત ભવનનું લોકાર્પણ બે સપ્ટેમ્બર બે હજાર ઓગણીસને ગણેશ ચતુર્થીના દિવસે નવી દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. ત્રેતાલીસ, નવી દિલ્હી ખાતે ગરવી ગુજરાત ભવનનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો નવી દિલ્હી ખાતે ગણેશ ચતુર્થીના દિવસે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે છે ગરવી ગુજરાત ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ચુમ્માલીસ, તાજેતરમાં વર્ષ બે હજાર ઓગણીસનો નરસિંહ મહેતા એવોર્ડ કોને એનાયત થયો છે? તો તાજેતરમાં વર્ષ બે હજાર ઓગણીસનો નરસિંહ મહેતા એવોર્ડ ખલીલ ધનતેજવીને આપવામાં આવ્યો છે અથવા તો એનાયત કરવામાં આવ્યો છે. પિસ્તાલીસ, ગુજરાત હાઈકોર્ટના પચીસમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો મિત્રો, ગુજરાતના પચીસમાં ન્યાયાધીશ તરીકે વિક્રમનાથની નિમણૂક કરવામાં આવી છે. છેતાલીસ, ગુજરાતમાં ખેલ મહાકુંભ બે હજાર ઓગણીસનો પ્રારંભ ક્યારે થયો હતો? તો ગુજરાતની અંદર ખેલ મહાકુંભ બે હજાર ઓગણીસનો પ્રારંભ આઠ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ અમદાવાદથી થયો હતો. સુડતાલીસ, ખેલ મહાકુંભ બે હજાર ઓગણીસ ગુજરાતનો કેટલામો ખેલ મહાકુંભ છે? તો મિત્રો, ખેલ મહાકુંભ બે હજાર ઓગણીસ છે તે ગુજરાતનો દસમો ખેલ મહાકુંભ છે અથવા તો દસમું સંસ્કરણ છે ખેલ મહાકુંભનું, આવું પણ કહી શકાય. અડતાલીસ, ગુજરાતમાં સૌપ્રથમ ખેલ મહાકુંભની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ગુજરાતમાં સૌપ્રથમ ખેલ મહાકુંભની શરૂઆત બે હજાર દસથી થઈ હતી. ઓગણપચાસ, ખેલ મહાકુંભનું સ્લોગન શું છે? તો ખેલ મહાકુંભનું સ્લોગન છે રમશે ગુજરાત, જીતશે ગુજરાત. પચાસ, વિજયભાઈ રૂપાણીએ બોટાદ જિલ્લાના ધર્મનંદન સરોવરનું લોકાર્પણ ક્યાં કર્યું હતું? તો મિત્રો, વિજયભાઈ રૂપાણીએ બોટાદ જિલ્લામાં ધર્મનંદન સરોવરનું લોકાર્પણ ગઢડા તાલુકાના ઉગામેડી ગામ ખાતે કર્યું હતું.
તો મિત્રો, આ હતા ગુજરાતના છેલ્લા છ મહિનાના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.